આજે આપણે બનાવશું પાલક ચણા મસાલા. પાલક અને કાજુ બંને વસ્તુને આપણે પહેલા બાફી લેશું. પાલક અને કાજુ બંને ઠરી ગયા છે, આને મિક્સરના ખાનામાં નાખી દઈશું. હવે આપણે આને અંદર એક વાટકી દહીં નાખીશું. આને મિક્સરમાં કાઢી લેશું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર હવે હિંગ નાખીશું, આખું જીરું નાખીશું, તમાલપત્ર નાખીશું, મરચાં નાખીશું, સૂકા તજના ટુકડા નાખીશું. હવે આપણે આની અંદર કાપેલી ડુંગળી નાખીશું. ડુંગળી આપણી સારી રીતના સડી ગઈ છે. આમાં હવે વાટેલું લસણ નાખીશું. હવે આપણે આની અંદર કાપેલું એક ટમેટું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મરચું પાવડર નાખીશું અને ભેળવી નાખીશું. પાલક અને કાજુની ગ્રેવી નાખીશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી ગ્રેવી પાકી ગઈ છે. આમાં થોડું પાણી નાખીશું. હવે આપણે આની અંદર બાફેલા ચણા નાખીશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક ઉકળી ગયું છે. આની ઉપરથી આપણે કસૂરી મેથી નાખીશું, ધાણા નાખીશું. હવે આની ઉપરથી આપણે નાખીશું હાથીનો આખરી મસાલો, જે તમે રોટલી, ખીચડી, શાક કે ભાત કોઈ પણ વાનગીમાં આ મસાલો ઉમેરી શકો છો. ખુશ્બુ પણ ખાસ અને સ્વાદ પણ શાનદાર. એકવાર જરૂર ટ્રાય કરો. ફૂલ વિડીયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો. હાથીનો આખરી મસાલો એકવાર જરૂર ટ્રાય કરો.